હેલો દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો આજે હું દસથી બાર કલાક કે બારથી ચૌદ કલાક કેવી રીતે વાંચું છું એના ઉપર આપણે વીડિયો બનાવવાનો છે, બરાબર? તો મારું ટાઈમ ટેબલ છે એ બતાવીશ, બરાબર? અને એ ટાઈમ ટેબલમાં કયા વિષયોનું સૌથી વધારે ભારણ આપવું, કયા વિષયો કેવી રીતે વાંચવા, એ પ્રમાણે આપણે આ વિડીયોમાં વાત કરીશું, બરાબર? તો આ વીડિયો લાસ્ટ સુધી જોજો અને જે મિત્રોને ટાઈમ ટેબલ નથી ફોલો થતું તો તમે મારું ટાઈમ ટેબલ ફોલો કરી શકો છો અને તમે તમારી બારથી ચૌદ કલાકની સ્ટડી આરામથી કરી શકો છો, બરાબર? તો ડેલી શું શું વાંચું એ પ્રમાણે આમાં મેં લખ્યું છે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. જો પરીક્ષાનું આયોજન, બરાબર, કેટલા વિષય સાથે તૈયારી કરવી, પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંને માટે છે, એટલે બંને માટે છે એટલે આપણે બંનેનું વાત કરીશું. જેમાં પીએસઆઈ પહેલાં વાત કરીએ, બરાબર? તો બધું બાકી હોય તો પાંચ સબ્જેક્ટ લેવા જોઈએ, બરાબર? તો દરરોજના તમે પાંચ સબ્જેક્ટ લેશો તો તમે આરામથી થઈ જશે, બરાબર? થોડુંક બાકી હોય તો ત્રણ સબ્જેક્ટ પ્લસ રિવિઝન રોજ કરવાનું, બરાબર? તો ત્રણ સબ્જેક્ટ લઈ શકો છો અને રિવિઝન કરવાનું. જો પચાસ માર્ક્સનું છે મેથ્સ, ગણિત, બરાબર? ગણિત પચાસ માર્ક્સનું, એ ગણિતને કેટલા કલાક આપવાના? ત્રણ કલાક આપવાના, બરાબર? એટલે ત્રણ કલાક ગણિતને આપો તો એક વિષય પાર્ટ એનો લેવાનું, બરાબર? એ ત્રણ કલાક, પછી બીજી વખત થોડું ત્રણ કલાક વંચાઈ જાય પછી પાર્ટ બીમાંથી એક સબ્જેક્ટ લેવાનું, બંધારણ, જે વધારે માર્ક્સ હોય, જેમ કે ત્રણ ત્રણ કલાક બંધારણને આપવાના, પચીસ માર્ક્સનું છે એટલે, બરાબર? એટલે પાર્ટ બીમાંથી એક સબ્જેક્ટ લેવાનું, પાર્ટ એમાંથી એક, પાર્ટ બીમાંથી એક, બરાબર? અને ત્રીજો ત્રણ કલાક શું આપવાનો? જે નબળો વિષય હોય એક વિષય એવો નબળો લેવાનો, એટલે ત્રણ કલાક એને આપવાનો, જેમ કે ઇકોનોમી હોય, પર્યાવરણ હોય, કાં તો સાયન્સ ટેક હોય, કોઈમાંથી એક સબ્જેક્ટ હોય એને ત્રણ કલાક આપવાના. પછી ત્રણથી ચાર કલાક જેટલું તમે દિવસનું વાંચ્યું છે એને ત્રણથી ચાર કલાક રિવિઝન માટે આપવાનું, બરાબર? જેટલું વાંચ્યું છે એને પાછું રિવિઝન કરવાનું, એટલે રિવિઝન કરવાથી બેટર તમને યાદ રહે અને જેટલું વાંચ્યું છે એનું રિકવર થઈ જાય, બરાબર? તો આ આપણે જોઈએ તો ત્રણ ને ત્રણ છ ત્રણ નવ ત્રણ બાર, બરાબર? બાર ને એક તેર, ચાર કલાક વાંચો તેર કલાક, તો બારથી તેર કલાક થાય રોજના, બરાબર? તો પીએસઆઈ માટે બારથી તેર કલાક ઇનફ છે. જો પાર્ટ એમાંથી ચાલીસ ટકા લાવવાના છે અને પાર્ટ બીમાં પણ ચાલીસ ટકા લાવવાના છે, બરાબર? અને પેપર ટુને એક કલાક આપવું, બરાબર? એટલે એક કલાક આપો તમે તો ચૌદ કલાક તમારે જેવા થઈ જાય, ચૌદ પંદર કલાક જેવા કરવા હોય તો આરામથી થઈ જાય. તો લખવાની પ્રેક્ટિસ ખાસ કરવાની, એક કલાકમાં તો થઈ જાય, વાંધો ના આવે. એટલે પીએસઆઈ માટે આટલું કરશો એટલે વાંધો નહીં આવે. પછી કોન્સ્ટેબલ માટે છે. જો કોન્સ્ટેબલ માટે શું કરવાનું? બધું બાકી બધું બાકી હોય, સબ્જેક્ટ કેટલા છે? જો અહીંયા ટોટલ ચૌદ જેટલા સબ્જેક્ટ થાય છે અને અહીંયા ટોટલ દસ જેટલા સબ્જેક્ટ છે, બરાબર? નવ દસ જેવા સબ્જેક્ટ છે, બરાબર? એ તમે તમારી રીતે જોઈ લેવાનું, એટલે વાંધો નહીં આવે. સબ્જેક્ટ અત્યારે ચેન્જ એના વિશે માહિતી નથી આપતો સબ્જેક્ટ, કેમ કે પાછી એ માહિતી આપે તો વિડીયો લાંબો થઈ જશે. બધાને સિલેબસ ખબર જ હશે, ના ખબર તો આપણે ટેલિગ્રામમાં જોઈન કરી દેવાની. જો બધું બાકી હોય તો બે ત્રણ વિષય લેવાના, બરાબર? દરરોજના બે ત્રણ લેવાના કાં ત્રણ ચાર લઈ શકો છો, વાંધો નહીં. થોડું બાકી હોય તો એક બે વિષય અને રિવિઝન લઈ લેવાનું, એટલે વાંધો નહીં આવે. હવે કેમ કે એક્ઝામ છે એ કદાચ કોન્સ્ટેબલની છે એ મેમાં જાય, બરાબર? અને પીએસઆઈની છે એ બહુ લેવાની વાત ચાલી રહી છે ત્રીજા મહિનામાં આ તે, પણ જોઈ શકીએ તો મારા ખ્યાલથી ચોથા કે પાંચમાની આસપાસ જ આવશે, બરાબર. પીએસઆઈની છે ચોથાની કાં તો પાંચમાની આસપાસ જ આવશે અને કોન્સ્ટેબલની છે મેમાં જ આવશે એવું લાગે છે. પણ જોઈએ જ્યારે આવે ત્યારે. પણ આપણે આ રીતના શેડ્યુલ ફોલો કરો તો વાંધો નહીં આવે, બરાબર. તો થોડું બાકી હોય તો એક બે સબ્જેક્ટ અને રિવિઝન લેવાનું. એક પણ વિષય છોડવા જેવો લાગતો નથી મને ખ્યાલથી. કોન્સ્ટેબલ જો તમારે બનવું જ છે તો એક પણ વિષય છોડવાનો નથી, બરાબર. બધા વિષય કરવાના છે, એવું નહીં કે આ વિષય નથી આવડતો, આ નથી આવડતો, મેન એ જ છે. પણ ગુજરાતી એક જ દિવસમાં પૂરું થઈ જાય એવું છે, કેમ કે એમાં ફકરા ઉપરથી જવાબ આપવાના છે એટલે વાંધો આવે નહીં. શરૂઆતમાં શું કરવાનું? જો શરૂઆતમાં ગણિત લેવાનું ત્રણ કલાક, બંધારણ ત્રણ કલાક, બરાબર. નબળો વિષય હોય ત્રણ કલાક અને રિવિઝન ત્રણ કલાક, એટલે ટોટલ થયા બાર કલાક, બરાબર. એટલે જો પાર્ટ એ, બરાબર, અને પાર્ટ બી બે છે, બરાબર. પાર્ટ એમાં ગણિત ગણિત છે, બરાબર, પછી રિઝનિંગ છે અને ગુજરાતી છે. એ ટોટલ એંસી માર્ક્સનું છે, એમાંથી પણ ચાલીસ ટકા લાવવાના છે. અને પેલું એકસો વીસ માર્કનું છે, જ્યાં બંધારણ છે, બરાબર, પછી કરંટ છે, જીકે છે, બધા જે સબ્જેક્ટ છે એ, બરાબર, એ એકસો વીસમાંથી પણ ચાલીસ ટકા લાવવાના છે. એટલે આ બંનેમાંથી ચાલીસ ચાલીસ લાવવાના રહેશે. એટલે આપણે એક પાર્ટ એમાંથી એક વિષય લેવાનો જે ગણિત છે, બરાબર, એ ત્રણ કલાક આપી દેવાના. બંધારણ પાર્ટ બીમાં છે એટલે ત્રણ કલાક એને આપી દેવાના. નબળો વિષય હોય એને ત્રણ કલાક આપી દેવાના અને રિવિઝન કરી દેવાનું. જેટલું સવારનું વાંચ્યું હોય એને બધું રાત્રે રિવિઝન ત્રણ કલાક આપી દેવાના, ત્રણ ચાર કલાક, એટલે આપણે બાર કલાકનું ટાઈમ ટેબલ થઈ જાય. જો ટાઈમ ટેબલ કેવી રીતે ફોલો કરવાનું, નીચે ટાઈમ ટેબલ લખ્યું જ છે. તો શરૂઆતમાં ટાઈમ ટેબલ કે જો સવારે ચાર વાગે ઉઠી જવાનું. સવારે જેટલું વહેલા ઉઠીને તમે વાંચો, ફ્રેશ હોય, માઇન્ડ ફ્રેશ હોય એટલે બધું યાદ સારું રહે. એટલે સવારે ચાર વાગે ઉઠી જાઓ તમે, તો ચાર વાગે ઉઠી અને ફ્રેશ થઈ જવાનું, બરાબર. ફ્રેશ થઈ એટલે થોડુંક યોગા બોગા આસન બાસન કરવું હોય તો કરી લેવાનું અને પછી બ્રશ બ્રશ કરી અને વાંચવા બેસી જવાનું. નાવાની જરૂર નથી, બ્રશ બ્રશ કરીને બેસી જવાનું. એટલે સારું માઇન્ડ હોય, બધું ફ્રી હોય, અવાજ બવાજ થતો ના હોય એટલા માટે. એટલે સિમ્પલી તમે પાંચથી સાત પાંચથી સાત જે પાંચ વાગ્યેથી સાત વાગે આરામથી વાંચી શકો છો, બરાબર. પાંચ છ સાત બે કલાક છે એટલે વાંચી લેવાનું, બે કલાક જેટલું નવું વાંચવાનું એટલું. પછી આઠથી નવમાં તમારે નાસ્તો કરી દેવાનો, તૈયાર થઈ જવાનું, નહીં લેવાનું, બરાબર. પછી નવથી એકમાં નવથી એકમાં વાંચવાનું ચાર કલાક, બરાબર. એ પ્રમાણે અહીંયા આપણે જેમ સબ્જેક્ટ લીધા છે એ પ્રમાણે અહીંયા આપણે ફોલો કરતા રહેવાનું કે એક કલાક વાંચવું છે, ત્રણ કલાક વાંચવું છે, શું વાંચવું છે. તો આઠથી નવ ફ્રેશ થઈ અને નવથી એકમાં ચાર કલાકનું આપણું નવું રીડિંગ હોવું જોઈએ. પછી બેથી ત્રણમાં જમવાનું અને પછી ફ્રી મોબાઈલ યુઝ કરવું હોય તો મોબાઈલ યુઝ કરું છું બેથી ત્રણમાં. પછી ચારથી સાત પાછું વાંચવાનું ત્રણ કલાક, બરાબર. અને આઠથી નવમાં જમવાનું, બરાબર, મોબાઈલ યુઝ કરવું હોય તો વાંધો ના આવે. અને નવથી બાર તમારું વાંચવાનું, જેમાં તમારું રિવિઝન આવતું હોય નવથી બારમાં, બરાબર. રાત્રે રિવિઝન કરી દેવાનું નવથી બારમાં, એટલે બે ત્રણ કલાક તમે રિવિઝન કરો તો તમારું જે સવારનું વાંચેલું છે એ બધું તમારું રિવિઝન થઈ જાય, બરાબર. તો આ રીતનું ટાઈમ ટેબલ છે આપણું, બરાબર. રિવિઝન હંમેશા રાત્રે જ રાખવાનું અને રિવિઝન કયું કરવાનું, સવારે જે વાંચ્યું છે એનું જ રિવિઝન કરવાનું છે, બરાબર. બીજું કંઈ રિવિઝન કરવાનું નથી. તો આ રીતનું આપણું ટાઈમ ટેબલ છે. જો તમને ગમ્યું હોય તો થોડુંક કોમેન્ટમાં લખજો કે હા, યુઝફુલ થાય છે અને thank you બેન્ક you કે જે લખવો એ લખી શકો છો. મારું ટાઈમ ટેબલ હતું એ મેં તમને બતાવી દીધું છે અને જો તમને આ ટાઈમ ટેબલ યુઝફુલ થાય અને તમે જો ફોલો કરો છો તો જરૂરથી તમારું પરિણામ છે એ બદલાઈ જશે, બરાબર? અને ચોક્કસ સફળતા મળશે, કેમ કે ટાઈમ ટેબલ ફોલો કરવું ખૂબ જરૂરી છે. અમુક તો આડેધડ મહેનત કરતા હોય છે, પણ આડેધડ મહેનત કરવાની જરૂર નથી. જેટલું તમે પ્રોપર અને સ્માર્ટમાં પ્લાનિંગ કરશો એટલું બેટર રહેશે તમારા માટે, બરાબર? એટલે બને ત્યાં સુધી ટાઈમ ટેબલ તમે તમારી રીતે પણ બનાવી શકો છો. આ મારું ટાઈમ ટેબલ છે, હું આવી રીતે ફોલો કરું છું, બરાબર? તો તમે પણ ફોલો કરી શકો છો. અને બીજું કે હું જે વિડીયો બનાવું છું એ થોડા સમયમાં ફ્રી ટાઈમમાં બનાવી દઉં છું અને વિડીયો છે એ દસ દસ મિનિટનો હોય છે છેલ્લામાં છેલ્લો, બરાબર? અને એડિટિંગ ને એ બધું હોય એ કંઈ વધારે વાર લાગતું નથી, પાંચ દસ મિનિટમાં એડિટિંગ થઈ જાય અને ખાલી સેવ કરવા મૂકી દે એટલે એ લાંબો વિડીયો થઈ જાય. બધાને એમ થતું કે વિડીયો પણ બનાવે છે તો વાંચતા કેવી રીતે છે, પણ આપણે ફ્રી ટાઈમમાં એ બધું કરીએ છીએ. અને મારે ઓલમોસ્ટ બધું થઈ ગયું છે, હું રિવિઝન ઉપર અત્યારે ચાલુ છે, મારે નવું વાંચવા નથી એટલા માટે, બરાબર? અને રાત્રે આપણે વિડીયો પૂરું થઈ જાય એટલે આપણે એમાં સેવ કરવા મૂકી દઈએ છીએ, રાત્રે જ એડિટિંગ કરી દઈએ છીએ એટલે વાંધો નથી આવતો. એ રીતનું મારું પ્લાનિંગ છે, બરાબર? તો તમે આ રીતના ફોલો કરશો તો જરૂરથી પાસ થશો. અને ઘણા વિદ્યાર્થીઓ, મેં ગઈ વખતે પણ આવું ટાઈમ ટેબલ બનાવ્યું હતું જ્યારે રનિંગ ચાલુ નથી થઈ ત્યારે ત્યારે બધા યુ આ ટાઈમ ટેબલ ફોલો કરતા હતા, તે બધાને યુઝફુલ થયું હતું અને બધા કહેતા હતા કે બહુ સારું ટાઈમ ટેબલ છે અને હું ફોલો કરું છું એમ કહેતા હતા. તો એમને ઘણું ઇમ્પ્રૂવ આવી ગયું હતું, બરાબર? યાદ નથી રહેતું એ પણ યાદ રહેતું થઈ ગયું અને એ ફોલો કરવાથી એમનો સિલેબસ છે ઓલમોસ્ટ પૂરો થવા આવ્યો છે બધાનો. તો તમે પણ આ મેં ફરીથી વિડીયો એટલા માટે બનાવ્યો છે કે નવા વિદ્યાર્થીઓ જોડાયા છે, એમને ખ્યાલ ના હોય, બરાબર? તો તમે આ રીતનું ટાઈમ ટેબલ ફોલો કરશો તો તમારે જરૂરથી એક એક વીકમાં તમે યુઝ કરી જુઓ આ ટાઈમ ટેબલ, પછી તમે મને કહેજો કે હા, કંઈક તો ફરક આવે છે, તો વાંધો નહીં આવે, બરાબર, તમારા સ્ટડીમાં. તો કંઈ બી તમારે ડાઉટ હોય, કંઈ બી ભરતી રિલેટેડ કોઈ ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટ કરી શકો છો, તો એનો જરૂરથી હું રિપ્લાય આપીશ. અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને બીજા મિત્રો જેટલા હોય એમને પણ શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત.